ઓગણત્રીસ એક ચોવીસના રોજ અ, સી ડિવિઝન વિસ્તારમાં આવેલ બાલાજી ફાર્મમાં ગત રોજ અ, સા- આશરે સાડા નવથી બારની વચ્ચે અ, સ્કોડા ઓક્ટેવિયા ગાડીમાંથી દસ લાખ રૂપિયાના ઘરેણાં, એટલે કે આશરે પચીસ તોલા સોનું ચોરી થઈ ગયેલ હતું. જેમાં વધુ તપાસ કરતા અ, જાણવા મળ્યું કે દાંડિયા રાસ ચાલુ હતા ત્યારે અ, એક અજાણી આઈ ટ્વેન્ટી કાર કે જે બાલાજી ફાર્મમાં એન્ટર થાય છે, ત્રણ ચાર ગાડીઓમાં રેકી કરે છે અને અંતે આ ગાડી પાસે આવીને ઊભી રહે છે અને ગાડીનો કાચ તોડે છે અને ગાડીમાં રહેલ કપડાનું ભરેલું બેગ છે એમાંથી ત્રણ જ્વેલરીના બોક્સ છે એ ચોરી કરીને જતા રહે છે. અ, આ બાબતની ફ- ફરિયાદ સી ડિવિઝન police સ્ટેશનને આશરે અ, રાત્રે બાર વાગ્યે મળેલ હતી, જેથી તાત્કાલિક police ઘટના સ્થળ પર પહોંચી હતી અને અ, police અ, police દ્વારા આરોપીની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેના આધારે પોલીસે સીસીટીવી કેમેરા અ, વધુ તપાસ કરતા જાણવા મળેલ કે આરોપી છે રાજકોટથી આવેલ હતો અને અ, એની અ, વધુ તપાસ કરતા અમારી એક અમે બે ટીમ પાડેલ હતી, જેમાં એક ટીમ છે એ સીસીટીવી કેમેરા પર ફોકસ કરેલ હતું અને અને બીજી ટીમ છે કે જેણે અ, રાજકોટ અ, રવાના કરેલી હતી. અને એના આધારે ખ્યાલ આવ્યો કે આ જે કંઈ પણ વ્યક્તિ છે એ રાજકોટમાં ગોંડલ ચોકડી પાસે આશાપુરા જે કંઈ પણ ચોકડી છે ત્યાં રહેવાસી હતો અને લોકેશનના આધારે અમને ખ્યાલ આવતા એની અ, વોચમાં બેસેલ હતા અમારો સ્ટાફ. આરોપીનું નામ છે ધરમ જસવંતભાઈ ધાંધલ, અ, જેણે અ, આ ચોરીને અંજામ આપ્યો હતો અને જેની ધરપકડ આજે સવારે કરી લેવામાં આવી છે અને સોએ સો ટકા મુદ્દામાલ રિકવરી કરી લેવામાં આવેલ છે. આરોપી બે હજાર અઢારમાં પણ અગાઉ આ ગુનામાં આવી ચૂક્યો છે કે જેની મોડેસ ઓપરેન્ડી કહી શકાય કે જ્યારે પણ એ આર્થિક સંકળામણમાં આવે છે ત્યારે એ લગ્ન પ્રસંગ કે એવા કોઈ જગ્યા જાહેરમાં વ્હીકલનું પાર્કિંગ થયેલું હોય છે ત્યાં એ જાય છે. આ ગાડીઓમાં ટોર્ચથી અને હાલની ઘટનાના અનુસંધાને કહું તો જ્યાં લગ્ન પ્રસંગમાં એ પહોંચ્યો હતો ત્યાં એણે ત્રણ ચાર ગાડીઓમાં ટોર્ચથી ચેક કરેલું હતું કે કોઈ સામાન પડ્યો હોય તો એ ચોરી શકે, પરંતુ તેમાં એ સક્સેસ ન થતાં એક લાસ્ટમાં સ્કોડા ઓક્ટેવિયા ગાડીમાં એણે સર્ચ કરતા એને સામાન મળી આવેલ અને એની એણે ચોરી કરેલ હતી.